વિજયા એકાદશી ક્યારે છે? ગુરુવારે કે શુક્રવારે, 12 તારીખે કે 13 તારીખે? નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને Satyam Jyotish કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વિજયાદશમી નું વ્રત સનાતન ધર્મની અંદર ખૂબ જ મોટું મહત્વ ધરાવે છે. આમ તો દરેક અગિયારસનું વ્રત સનાતન ધર્મની અંદર ખૂબ જ મોટું મહત્વ હોય છે, પરંતુ વિજયા એકાદશી નું વ્રત તો સ્વયં રામે રાવણ ઉપર વિજય મેળવવા માટે કર્યું હતું અને રાવણ ઉપર વિજય પણ મેળવ્યો હતો. અહીંયા શત્રુઓને પરાસ્ત કરવા માટે પણ વિજય એકાદશીનું વ્રત કરવું જોઈએ અને પોતાની સર્વત્ર મનોકામનાને ઉપર વિજય પ્રાપ્ત કરવા માટે થઈને વિજયા એકાદશીનું વ્રત કરવું જોઈએ. આનું નામ જ વિજયા એકાદશી છે કે પોતાના ધ્યેય અને લક્ષ્યને સાધી શકો અને તેની પર વિજય મેળવી શકો એને તો વિજયા એકાદશી કહેવાય છે. તો વિજયા એકાદશીનું વ્રત આપે ક્યારે કરવાનું છે એ મહત્વની વાત લઈને હું આપની સમક્ષ આવી છું. મિત્રો, આપ જાણો છો એ પ્રમાણે કે હિન્દુ સંસ્કૃતિના દરેક તહેવારની વાતની સાથે સાથે મિનિટ અને સેકન્ડનો હિસાબ લઈને હું આપની સમક્ષ આવું છું અને આપને જણાવું છું કે આપે એ વ્રત ક્યારે કરવું જોઈએ. તો અહીંયા તારીખ 12/2/2026 અને ગુરુવારના રોજ બપોરે 12 કલાક 21 મિનિટ અને 4 સેકન્ડે એકાદશીની શરૂઆત થાય છે. જે તારીખ 13/2/2026 અને બપોરે 2 કલાક 25 મિનિટ અને 24 સેકન્ડે એટલે કે શુક્રવારે પૂર્ણ થાય છે. આથી કરી અને આપે આ વ્રત શુક્રવાર અને 13 તારીખે કરવું જોઈએ. અને 13 તારીખે 14 તારીખે જે લોકો પારણા પણ કરે છે એને તે ત્યારે કરે તો ચાલે છે. આથી કરી અને શુક્રવાર અને 13 તારીખે વિજયા એકાદશીનું વ્રત કરવું. આવનાર તહેવારોની અંદર શિવરાત્રિ અને હોલિકા દહન આપણે ક્યારે કરવું એ હોલિકાને લગતો મેં વિડીયો બનાવી અને મૂક્યો છે. અને શિવરાત્રિના દિવસે આપણે કેવું પૂજન કરવું જોઈએ, લિંગની ઉપર કેટલા પ્રકારના અભિષેક કરવા જોઈએ ને કેટલા પ્રકારની લિંગ, આ સર્વત્ર વિડીયો લઈને આપની સમક્ષ આવીશ. તો અવશ્ય મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. હજી સુધી મારી યુટ્યુબ ચેનલને ન કરેલી હોય તો કરી લેજો. અને આપ સર્વને એકાદશીની હાર્દિક શુભકામના.